ઘણા લોકો પૂછતા હોય કે અમારી જમીન સાથે ખરાબો બતાવવામાં આવ્યો છે તો હું અમારી જમીન ગણાય, હું એના પર નામ આવી શકે અમારું, અને હું વેચાણ કે ભાગ બટવારો થાય કે વળતર મળી શકે ખરી? આ બધા જ પ્રશ્નોનો જવાબ આજે આપણે કાયદાની દ્રષ્ટિએ સરળ ભાષામાં સમજશું. વિડીયોને પૂરો જોજો અંત સુધી. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ખરાબા જમીન એટલે હું આપણે ઘણી ફેર પ્રશ્ન થતો હોય કે ખરાબી જમીન છે તો ખરાબો કોને કહેવાય? ગુજરાતના જમીન મહેસૂલ કાયદા મુજબ જે જમીન ખેતીલાયક નથી, જ્યાં પાણી ભરાય છે, નદી નાળા હોય, ખાડાવાળી જમીન હોય, પથ્થરવાળી જગ્યા હોય, રસ્તા હોય, તળાવ, ગૌચર, સરકારી ઉપયોગોની જમીન, એ બધું ખરાબા તરીકે ઓળખાય છે. હાથ બાર ઉતારામાં ઘણીવાર લખેલું હોય કે ખરાબો સરકારનો અથવા લખેલું હોય ખરાબો જમીન ધારકનો. હવે ખરાબાના મુખ્ય બે પ્રકાર છે. કાયદામાં ખરાબાના મુખ્ય બે પ્રકાર છે. એક તો સરકારી ખરાબો અને એક છે જમીન ધારકનો ખરાબો. આ પ્રકારનો ખરાબો એટલે કે સરકારી ખરાબો એટલે કે નદી હોય, નાળા, સરકારી રસ્તો, તળાવ, જાહેર ઉપયોગની જમીન. આ જમીન સરકારની માલિકીની ગણાય, પર આ ખાનગી વ્યક્તિને આમાં હક મળતો નથી. હાથ બારમાં તમારું નામ પણ આવી શકતું નથી. હવે બીજો છે જમીન ધારકનો ખરાબો. જે જમીન ખેતીલાયક નથી પણ મૂળ સર્વે નંબરની અંદર આવે અને જે પણ સરકારનો સીધો ઉપયોગ પણ નથી કરતો, આ પ્રકારનો જે ખરાબો હોય ને એને જમીન માલિકીનો ખરાબો ગણાય. આ પર તમને હક મળી શકે છે, વારસાઈ, ભાગ બટારો અને ક્યારેક વેચાણ પણ તમે કરી શકો છો. હવે ઘણીવાર લોકોને પ્રશ્ન થાય કે ખરાબો હોય તો આપણે હાથ બારના ઉતારામાં કેવી રીતે ખબર પડે કે ખરાબો છે કે નહીં? ઘણા લોકો હાથ બાર વાંચતા નથી અને અહીં જ ભૂલ ખાઈ જાય છે. હાથ બારમાં તમે જોતા હો તો કુલ જમીન હોય, ખેતીલાયક જમીન હોય અને ખરાબા જમીનની વિગત લખેલી હોય. જો ખરાબા સામે લખેલું હોય કે ખરાબો જમીનધારકનો, તો એ જમીન તમારો હક માન્ય ગણાય છે. અને જો લખેલું હોય કે ખરાબો સરકારનો, તો ત્યાં તમારો હક લાગુ પડતો નથી કોઈ પણ જાતનો. ખરાબા જમીન પર નામ દાખલ થઈ શકે ખરું? હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું ખરાબા જમીન પર નામ દાખલ થઈ શકે? જો ખરાબો તમારો જમીન ધારકનો હોય અને જમીન ધારકનો ખરાબો દર્શાવેલો છે અને તે મૂળ સર્વે નંબરની અંદરનો ભાગ છે, તો વારસાઈથી નામ દાખલ થઈ શકે છે. ભાગ બટવારા સમય હિસ્સામાં પણ તમને મળી શકે ખરું, પરંતુ સરકારી ખરાબો હોય તો નામ દાખલ થઈ શકતું નથી. શું ખરાબા જમીન વેચી શકાય ખરી? આ પ્રશ્ન મને ઘણી ફેરો લોકો કમેન્ટ કરતા હોય છે. જો જમીન ધારક ખરાબો જમીન ધારક ખરાબો હોય જો ખેતીલાયક ના હોય તો પણ જમીન ધારકનો હોય તો તે મુખ્ય જમીન સાથે વેચાણમાં સામેલ થઈ શકે છે, પરંતુ અલગથી ફક્ત ખરાબો વેચી શકાતો નથી. એ બહુ કઠિન અને એક જોખમીભર્યું કામ છે. જો સરકારી ખરાબો હોય તો ક્યારેય વેચી શકાતો નથી, એ ક્યારેય તમે વેચી નથી શકતા. સરકાર વળતર આપે કે નહીં? જો કોઈ પ્રોજેક્ટ માટે જમીન લેવી પડે, રોડ આવતી હોય, કેનલ પાસેથી નીકળતી હોય કે ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવતો હોય તો તમારે જમીન ધારક પ્રકારના ખરાબા પર વળતર મળવાની શક્યતા રહે છે. પણ જો સરકારી ખરાબા પર વળતર મળતું નથી, પરંતુ વળતર મળવું કેસ, દસ્તાવેજ અને નોટિફિકેશન પર આધાર રાખતું હોય છે. ઘણીવાર હું લોકોને ભૂલ કરતા હોય ખબર, ખરાબો છે એટલે જમીન અમારી નથી એવું માનવું, હાથ બારનું ધ્યાનથી ન વાંચવું, સર્વે નંબરની હદ ન સમજવી, ખોટી સલાહ લઈને પૈસા ખર્ચી નાખવા. એટલે હંમેશા હાથ બાર જોવો, નકશોને ચેક કરો, હકપત્ર ચેક કરો, સાચી રીતે આ બધી વસ્તુને ચકાસણી કરો. ખરાબા જમીન બાબતે શું કરવું જોઈએ? જો તમને શંકા હોય કે હાથ બારના ઉતારો કાઢો, ખરાબાના પ્રકાર જુઓ, ખરાબો કયો છે, સરકારી ખરાબો છે કે જમીનધારક ખરાબો છે. પછી ગામ નકશો તપાસો, જરૂર પડે તો તલાટી અથવા વકીલની સલાહ લ્યો. તમે ખોટી માહિતીના આધારે કોઈ પગલું ના ભરતા, નકર તમે મુશ્કેલીમાં પડી શકો છો. મિત્રો, ખરાબા જમીન પર હક મળે કે નહીં એ ખરાબાના પ્રકાર પર આધાર છે. જમીન ધારકનો ખરાબો હક શક્ય હોય છે અને સરકારી ખરાબો હોય તો તમને ક્યારેય હક શક્ય નથી. આ માહિતી તમને જો ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા કાયદાકીય વિષયો માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.